આયુર્વેદને જાણો ભાગ 61. અભ્યંગ કરવાથી શું ફાયદા થાય છે તેના વિશે આજે આપણે વાત કરીશું. તો અભ્યંગ કરવાથી શરીરમાં કોમળતા આવે છે. આપણું જે ચામડી છે, એ જે ચામડું છે, એ જો ચામડાને માલિશ નહીં કરીએ તો એ ધીરે ધીરે સૂકું થઈ જશે અને સૂકું થશે એટલે કઠણ થશે. આપણને ખબર છે કે શિયાળામાં પગની અંદર વાઢિયા પડતા હોય છે, તો એ વાઢિયાને એકવાર નિરીક્ષણ કરજો. એની અંદરથી સ્નિગ્ધતા કે કોમળતા જતી રહે એટલે કેટલી કડક ચામડી થઈ જાય છે અને એટલી કડક થઈ અને ચામડી ફાટી જાય છે, એમાં ચીરા પડે છે. ઘણા દર્દીઓ તો એવા આવતા હોય છે કે હાથમાં અને પગમાં પણ ચીરા પડેલા હોય છે અને એની અંદરથી લોહી નીકળતું થઈ જાય એટલા બધા ચીરા પડતા હોય છે. તો આ એક પ્રકારની રૂક્ષતા, આવું કડક ચામડું થઈ જવું, જેને અભ્યંગથી રોકી શકાય છે. તો નિયમિત અભ્યંગથી એક શરીરમાં કોમળતા આવે છે. બીજું, અભ્યંગ શરીરને ધાતુઓને પુષ્ટ કરે છે, એટલે કે રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા, શુક્ર વગેરેને વધારનાર છે. એટલે શરીર મજબૂત બનશે, શરીરનું બળ વધશે. તો જે લોકો દુબળા પાતળા છે અને પાતળા લોકો જાડા થવા માટે અથવા સારા પોષણ માટે જુદા જુદા પ્રકારના જાહેરાતો જોઈ અને ન્યુટ્રિશન પાવડર વગેરે લેવાની પ્રક્રિયા કરતા હોય છે, પરંતુ જો પાતળા વ્યક્તિએ જાડા થવું હોય કાં તો દુર્બળ વ્યક્તિએ બળવાન થવું હોય તો શાસ્ત્રમાં આ અભ્યંગ એક કહેલું છે કે જેનો નિત્ય પ્રયોગ કરવો જોઈએ. આ ઉપરાંત શરીરનો વર્ણ સુધરે છે, એટલે કે આપણી ત્વચાનો ગ્લો આવે છે. કેટલીય જાહેરાતો આજે ટીવીમાં આવતી હોય છે કે સ્ત્રીઓના શરીરના કે ચહેરાઓ સુંદર બને એના માટે, પુરુષોનો ચહેરા પણ સુંદર બને એના માટેની પણ જાહેરાતો આવતી હોય છે. અલગ અલગ પ્રકારની ક્રીમોની જાહેરાતો છે. આ ક્રીમ જે છે એ એક પ્રકારના તેલમાંથી જ બને છે, તો એ પણ એક પ્રકારનું અભ્યંગ જ છે. તો એની જગ્યાએ આવા સાદા તલના તેલથી જો રોજ અભ્યંગ કરીશું તો પણ આવું ચામડી આપણી સરસ બનતી હોય છે. બીજું, અભ્યંગ કરવાથી શરીર આઘાત સહન કરવા માટે સક્ષમ બને છે. એટલે કે જે લોકો મજૂરીનું કાર્ય કરે છે તો એ મજદૂરીના કાર્ય માટે શરીર સક્ષમ બનશે.
કુસ્તી વગેરે જે કાર્યો છે કે જેમાં શરીર ઉપર આઘાત થવાનો છે એના માટે પણ શરીર મજબૂત બને છે. એટલે પહેલાંના જમાનામાં અખાડા વગેરેની અંદર જે પણ કુસ્તીબાજો હતા એ પોતાની કુસ્તીની પ્રક્રિયા કરી અને આખા શરીરે અભ્યંગ જરૂર કરતા. અભ્યંગનો એક ગુણ એવો છે કે એ પાતળા વ્યક્તિને જાડો કરે છે. ઇવન જાડા વ્યક્તિને પણ શરીર ઘટાડવા માટે અભ્યંગની વાત છે. યોગ્ય પરેજી ઔષધો રાખી અને જો નિયમિત અભ્યંગ કરવામાં આવશે તો જાડો વ્યક્તિ પણ પાતળો થાય છે. તો અભ્યંગની આ ખાસિયત છે કે એ શરીરને સમ બનાવે છે, પાતળાને જાડું અને જાડાને પાતળું બનાવે. હા, જાડો માણસ માત્ર અભ્યંગ કરે જાય અને કોઈ પરેજી ન રાખે તો કદાચ પાતળો ન પણ થઈ શકે. બીજું, અભ્યંગથી વૃદ્ધાવસ્થા મોડા આવે છે, એટલે કે ઘડપણ મોડા આવે છે, કારણ કે ચામડી સુંદર બનશે, કરચલી વગેરે પડશે નહીં, એટલે યુવા અવસ્થા લંબાશે. બીજું, જેને ઊંઘ ન આવતી હોય, આપણે અગાઉ નિંદ્રાના જે ભાગ જોયા એમાં પણ વાત કરેલી છે કે અનિંદ્રાના જે પેશન્ટ છે એમને અભ્યંગ ખાસ કરવું જોઈએ. નાના બાળકોને બી જ્યારે આપણે અભ્યંગ કરીએ છીએ, નવડાવીએ છીએ, પછી એકદમ આરામથી સૂઈ જાય છે. એ જ રીતે જેને ઊંઘ ન આવતી હોય એ પણ જો નિયમિત અભ્યંગની પ્રોસેસ ચાલુ કરશે તો કદાચ ઊંઘ આવતી થશે. માની લઈએ કે આખા શરીરે અભ્યંગ એવા લોકો નથી કરી શકતા, તો ખાલી માથામાં અભ્યંગ કરવું જોઈએ. અગાઉ આપણે વાત કરીશું આગળ કે માથામાં અભ્યંગથી શું ફાયદા થાય એ વખતે પણ. બીજું, આ બધા અભ્યંગના લાભ છે, પરંતુ કોણે અભ્યંગ ન કરવું જોઈએ એ પણ આપણે ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ. તો જે કફ પ્રધાન રોગો છે એ બધામાં અભ્યંગ ન કરવું જોઈએ અને અજીર્ણની અંદર અભ્યંગ ન કરવું જોઈએ. જેને ખોરાક પચ્યો નથી કાં તો અપચો થયો છે એ લોકોએ અભ્યંગ ન કરવું જોઈએ. પછી એક આમ ક્રિએટ થાય, જ્યારે ખોરાકનું વ્યવસ્થિત પાચન ન થાય ત્યારે આમ પેદા થાય છે. આ આમની અંદર અભ્યંગની મનાઈ છે. આવા આમથી થતો એક રોગ એટલે આમવાત. આ આમવાતની અંદર સાંધાઓમાં સોજા હોય છે અને આવા સોજાઓની અંદર અભ્યંગ ન કરવું જોઈએ. એટલે ઘણીવાર દર્દી અમારી પાસે આવે એટલે દુખાવો થતો હોય તો લોકમાનસમાં તો એવું જ છે કે દુખાવો થાય છે એટલે માલિશ કરવી જોઈએ, પરંતુ અમે જ્યારે મના ના પાડીએ કે આમાં માલિશ નથી કરવાની, ખાલી કોરો શેક કરવાનો છે, તો પણ ઘણા પેશન્ટોની આર્ગ્યુ હોય છે કે સાહેબ તેલ તો આપો, તેલથી માલિશ કરવાથી ફાયદો થાય. પરંતુ આવા રોગોમાં એક અભ્યંગ કરવાની મનાઈ છે. જ્યાં સોજો હોય ત્યાં પણ અભ્યંગ ન કરવું જોઈએ. એક તાવની અંદર અભ્યંગ ન કરવું જોઈએ. તાવની અંદર પણ આખું શરીર દુખાતું હોય છે, ઘણા લોકો તાવની અંદર પણ અભ્યંગ કરતા હોય છે, એટલે નવા તાવની અંદર આવું કોઈ અભ્યંગ કરવાની મનાઈ છે.
તાવમાં જે શરીર દુખાતું હોય છે એમાં બિલકુલ આરામ અને એકલો શેક ચાલે. એમાં ગરમ ધાબળો વગેરે ઓઢી અને આપણે પરસેવો નીકળશે તો એ કદાચ તાવમાં ફાયદો કરશે, પરંતુ એમાં અભ્યંગ એ કદાચ નુકસાન કરશે. પછી એક અગ્નિમંદ હોય, જેની પાચન શક્તિ સારી ન હોય, ખૂબ ખરાબ હોય, એ લોકોએ જ્યાં સુધી અગ્નિમંદતા છે ત્યાં સુધી અભ્યંગ ટાળવું જોઈએ. તો આટલી વાતો આપણે ખાસ ધ્યાન રાખશું કે અભ્યંગ નિયમિત કરવું અને કેટલા વ્યક્તિઓએ આ અભ્યંગ ન કરવું. વધુ કંઈ આપણને એવી તકલીફ લાગે તો નજીકના કોઈપણ વૈદ્યનો સંપર્ક કરી અને સલાહ લઈ શકાય કે કયા તેલથી અભ્યંગ કરવું સારું છે કે મને અભ્યંગ કરવું અનુકૂળ છે કે નહીં વગેરે વગેરે. ધન્યવાદ.